રીતે કે મિત્રો, મેં કાલે તમને વાત કરી હતી કે હવેથી રોજ ઠંડીમાં થોડોક થોડોક વધારો થતો જોવા મળશે. એવી જ રીતે હવે ઠંડીનો જે ચમકારો છે તે સમગ્ર ગુજરાત રાજ્યની અંદર વધારો થતો જોવા મળી રહ્યો છે. આજે સવારે અમદાવાદની અંદર, ગાંધીનગર અને અમદાવાદની અંદર સૌથી નીચું તાપમાન હતું, જેમાં ગાંધીનગરનું ગ્રીન સિટી જે ગણાય છે, હરિયાળી શહેર, ત્યાં આગળનું તાપમાન 7થી 8 ડિગ્રી હતું સવાર 6 વાગે અને અમદાવાદનું તાપમાન 9થી 10 ડિગ્રીની આજુબાજુ નોંધાવવામાં આવ્યું છે. એટલે આવી જ રીતે હવે આ ઠંડીનો રાઉન્ડ છે 15 જાન્યુઆરી 2025 સુધી હજી કન્ટિન્યુ જ રહેવાનો છે. અને 14 જાન્યુઆરી 2025ની વાત કરી લઈએ તો મકર સંક્રાંતિના દિવસે જે પવનની સ્પીડ છે તે ખૂબ સારી રહેવાની છે. બપોર પછી પવનની ગતિ છે થોડીક ધીમી પડે તેવી શક્યતાઓ છે મિત્રો હાલ. એટલે આ પ્રકારની આજના વિડીયોની અંદર માહિતી છે. જે મિત્રો નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ના કરીએ, તમારા ફોનમાં નીચે લાલ અથવા કાળા કલરનું બટન દેખાય તે દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી ને આ વિડીયોને તમારા દરેક ગ્રુપમાં, વોટ્સએપ ગ્રુપમાં કે જે તમે વાપરતા હો, ટેલિગ્રામ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, તો ગ્રુપમાં શેર કરવો, જેથી કરીને અન્ય લોકોને પણ માહિતી મળી શકે. હવે વાત કરવાની છે જે રીતે કે ઠંડીના રાઉન્ડની મેં વાત કરી તમને, ઠંડીનો રાઉન્ડ છે તે 15 તારીખ સુધી કન્ટિન્યુ ચાલુ રહેવાનો છે. આ રાઉન્ડમાં ઠંડી તીવ્ર કોલ્ડ વેવ સાથે રહેવાની છે. જેવી રીતે ઠંડી અત્યારે હાલ તમામ પ્રકારના રેકોર્ડ તોડી રહી છે અને અમેરિકાની અંદર ફ્લોરિડા નામનું જે શહેર છે ત્યાં આગળ છેલ્લા 10 વર્ષનો આ ઠંડીએ રેકોર્ડ તોડ્યો છે. જે આગળ સૌથી વધારે ગરમી પડતી હોય ત્યાં આગળ અત્યારે સૌથી વધુમાં વધુ માત્રામાં બરફ વર્ષા પણ થઈ છે. આવા પણ સમાચાર આપણને મળ્યા છે. એ માન્યું કે આપણે બીજા દેશની વાત કરી, એ આપણે હવામાનને લગતી માહિતી છે. જો બીજા દેશમાંથી પણ માહિતી મળતી હોય આપણને તો આપણે વાત કરવામાં કોઈ જ એનો ગુનો નથી, આપણે વાત કરી શકીએ. 100%ની વાત છે અને આ 100% સત્ય હકીકત હોય તે જ આપણે આ ચેનલ ઉપર વિડીયો મૂકતા હોઈએ છીએ. પવનની સ્પીડની વાત કરીએ હવે તો પવનની સ્પીડ જેવી રીતે મેં તમને જણાવ્યું તેવી રીતે પવનની સ્પીડ છે થોડી વધી ગઈ છે. અત્યારે હાલ આજના દિવસ માટે થોડીક પવનની સ્પીડ હતી થોડીક ડાઉન જોવા મળી હતી, જેમાં 20થી 27 કિલોમીટરની પવનની સ્પીડ હતી. આજના દિવસની અંદર 17થી 21ની, 17 કિલોમીટરથી લઈને 21 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જે પવન છે તે ફૂંકાયો હતો. મુજબની પવનની સ્પીડ જોવા મળી હતી. અને આજે 5 તારીખથી 15 તારીખનો જે રાઉન્ડની વાત કરીને તો 5 તારીખથી 15 તારીખ વચ્ચેનો જે રાઉન્ડ છે, આમાં 5 તારીખથી 15 તારીખનો વચ્ચે કદાચ એવું લાગી રહ્યું છે અમને એક માવઠું આવે તેવા ચાન્સ છે, કારણ કે જે ઉત્તર ભારત ઉપર વારંવાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થતા હોય છે તેમાંથી કોઈ કશ કોઈ વાદળ છૂટા પડી જતા હોય છે, જે અમુક ટાઈમે ગુજરાત સુધી પણ તેના કશ લંબાતા હોય છે, જેના કારણે માવઠાના વરસાદ થાય તેવી શક્યતાઓ છે. હાલ પૂરતી એવું લાગી રહ્યું છે. બાકી જે પણ કંઈ વિશેષ માહિતી હશે તે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર અપડેટમાં આપીશું. આજે વિડીયો બનાવવામાં થોડુંક લેટ થઈ ગયું છે. આજે આપણે બહાર હતા એટલે વિડીયોમાં લેટ થઈ ગયું છે. તો આજના વિડીયોની અંદર આટલું. ચેનલ પર પહેલી વાર હું ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે લાલ અથવા કાળા કલરનું તમારા ફોનમાં બટન દેખાય તે દબાવી ચેનલ સબસ્ક્રાઈબ કરવી અને વિડીયોને તમામ ગ્રુપમાં શેર કરો. આજના વિડીયોની અંદર આટલું.